હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં તો છે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે આપણે એવી રેસીપી બનાવવાના છે કે જેનું નામ છે તે આપણે ચોખાના લોટના લાડુ બનાવવાના છે. કે ચોખાના લોટના લાડુ કઈ રીતના બને છે તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કેમ કે રવાના લડ્ડુને ભૂલાવી દે છે તેવા આપણે ચોખાના લોટના લાડુ બનાવવાના છે, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે. આજે આપણે બનાવવાના છે તે આપણે તે ચોખાના લોટના લાડુ બનાવવાના છે, તે કઈ રીતના બનાવવા તે હું તમને બતાવવાની છું. તેના માટે આપણે ચોખાનો લોટ લીધો છે પીસી ગયેલો, તો તેને આપણે છે ને પહેલાં તો આપણે છે તે કઢાઈ મૂકી દઈશું, તેની અંદર આપણે છે તે મૂકી દઈએ એટલે વાંધો ન આવે. આ રીતે કઢાઈ લીધી છે, તેની અંદર આપણે આ રીતના આપણે એક વાટકા જેટલો આપણે છે તે ચોખાનો લોટ લીધો છે તે નાખી દીધો છે. ગેસને આપણે ઓન કરી દઈશું અને તેને છે તો આપણે ગેસને છે તે મીડિયમ રાખીને હવે તેને આપણે શેકવા દઈશું. કેમ કે શેકાઈ જશે એટલે તેમાં છે ચોખાનો ફ્લેવર નહીં આવે અને છે તે આપણો છે તે એકદમ પરફેક્ટ એવા લાડુ બની જશે. તો આપણે ચોખાને પહેલાં છે તે આ રીતના આપણે શેકી નાખીએ. તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે શેકાવા માંડી ગયો છે અને આ લોટ છે તે શેકાતા છે તો આપણે 5 મિનિટ જેવું થશે તો આપણો લોટ છે એટલે પરફેક્ટ શેકાઈ જશે. અને પછી તેની અંદર આપણે નાખવાનું છે કઈ વસ્તુ નાખવાની છે તે પણ હું તમને બતાવવાની છું. તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે શેકાઈ ગયો છે આ રીતના, અને 5 મિનિટ થઈ છે એટલે આપણો લોટ છે તે શેકાઈ ગયો છે. તો હવે તેની અંદર આપણે છે તે ખાંડ નાખી દેવાની છે. તે અહીં આપણે છે પીસી ગયેલી ખાંડ લીધી છે તે અહીં આપણે છે તે નાખી દઈએ. અને જેટલો લોટ હોય છે તેનાથી અડધા કપ જેટલી આપણે ખાંડ નાખવાની, જાતી ખાંડ નથી નાખવાની. તો છે તો આપણો પરફેક્ટ લાડુ બની જાય છે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે તે ખાંડને નાખી દીધી છે. તો તેને સારી રીતના મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે છે તેને પણ શેકાવા દઈએ. હવે આપણે ગેસને કરી દીધો છે ઓફ અને હવે છે તો તેની અંદર આપણે શેકાઈ ગયા બાદ હવે તેની અંદર આપણે છે તો ઘી નાખી દઈશું. આ રીતે એક ચમચી જેટલું આપણે ઘી નાખી દીધું છે. તો હવે છે તેને આપણે હવે છે તો આપણે મિક્સ કરી લઈશું આ રીતે સારી રીતના, એટલે છે તેનો ફ્લેવર પણ આવી જશે ઘીનો, એટલા માટે થઈને આ રીતે. અને પછી છે તે હજી તેની અંદર આપણે કઈ વસ્તુ નાખવાની છે તે પણ હું તમને બતાવીશ.
હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે ખાંડ નાખ્યા બાદ છે તેની અંદર મિક્સ થઈ ગયું છે સારી રીતના. અને હવે તેની અંદર આપણે નાખી દઈએ જે નાખવાની છે તે છે આપણે મલાઈ નાખી દઈશું. જે આપણે દૂધની મલાઈ હોય છે તે આપણે તાજી જ મલાઈ લીધી છે, કેમ કે 2-3 દિવસની હોય છે તે મલાઈ નહીં લેવાની અને તાજે તાજી મલાઈ હોય છે તે લઈ લેવાની અને તે આપણે નાખી દીધી છે. અને હવે તેને આપણે મિક્સ કરી નાખશું, કેમ કે સારી રીતના આપણે પછી લોટમાં મિક્સ કરી નાખશું, કેમ કે આપણે લોટને ખાંડ તો શેકાઈ ગયેલા છે. તો હવે છે તેની અંદર આપણે મિક્સ કરી નાખીએ, કેમ કે આપણે મલાઈ છે તેને મિક્સ કરશું એટલે માવા જેવો ફ્લેવર આવી જશે ને એકદમ સોફ્ટ એવા આપણા લડ્ડુ બનીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણે છે તેને આપણે મિક્સ કરીએ છીએ તો તેની અંદર એકદમ મિક્સ થઈ જાય છે અને જોતાં જ આપણે ખાવાનું મન થઈ જાય છે તેવા જ આપણા લડ્ડુ બની જશે. અને તમે જોઈ શકો છો, હજી તેની અંદર આપણે કઈ કઈ વસ્તુ નાખવાની છે તે પણ હું તમને બતાવવાની છું. અને ગેસને છે તે આપણે સ્લો જ રાખવાનો છે, આપણે હાઈ નથી કરવાનું, નકર નીચે છે તે ચીપકી જશે અથવા નીચે દાઝી જશે. એટલા માટે થઈને છે તેને આપણે છે તે ગેસને સ્લો રાખીને જ આપણે છે તેને આપણે કરવાનું છે. અને હજી જો તમને એમ લાગતું હોય કે છે તેની અંદર મલાઈ ઓછી છે તો તમે નાખી શકો છો. અને તમે જોઈ શકો છો કે આપણે મલાઈ નાખીને આપણે છે તેને આપણે મિક્સ કરી નાખશું. અને આ રીતના જો મિક્સ થઈ જાય એટલે પછી તેની અંદર છે તે આપણે કઈ વસ્તુ નાખવાની છે તે પણ હું તમને બતાવવાની છું. કેમ કે તેની અંદર આપણે નાખશું, હજી ઘણી વસ્તુ નાખવાની છે, જેથી કરીને તેનો ફ્લેવર એકદમ મસ્ત આવી જશે અને છે તેનો એ જશે બધા લોકોને ભાવશે પણ, કોઈ ઓળખી નહીં શકે કે આપણે કેવાના લડ્ડુ બનાવ્યા છે તે. હવે તેની અંદર આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈશું, જે આપણે કાજુ બદામ છે તેને આપણે ઝીણા ઝીણા કટ કરીને રાખ્યા છે બારીક, તેને આપણે નાખી દીધા છે. અને હવે તેને છે તે આપણે સારી રીતના મિક્સ કરી લેશું આ રીતે. અને મિક્સ કર્યા બાદ હવે તેની અંદર આજે આપણે કઈ વસ્તુ નાખવાની છે તે પણ હું તમને બતાવવાની છું, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો. અને તમે જોઈ શકો છો કે આપણું છે તે મિક્સ થઈ ગયું છે. તો હવે છે તેની અંદર આપણે કઈ વસ્તુ નાખવાની છે તે પણ હું તમને બતાવવાની છું. કેમ કે આપણે છે આ રીતના આપણે મલાઈ તો નાખી છે, પરંતુ છતાં પણ આપણે છે તેની અંદર આપણે છે તે થોડુંક એવું આપણે છે તે ગરમ દૂધ કરી રાખ્યું છે તો એ આપણે નાખી દઈશું, જેથી કરીને છે તે આપણા લડ્ડુ છે તે એકદમ સોફ્ટ અને છે તે બધાને ભાવશે અને કોઈ ઓળખી પણ નહીં શકે કે છે તે રવાના લડ્ડુ બનાવેલા છે કે આપણે છે તે ચોખાના લોટના બનાવ્યા છે તે. તેના માટે થઈને અહીં આપણે નાખી દઈએ છીએ, ગરમ દૂધ કરી રાખેલું છે તે આપણે નાખી દઈશું. કેમ કે બહુ ગરમ થવા નથી દીધું, થોડું હેતું હેતું છે, થોડુંક જ ગરમ થવા દીધું છે અને તે નાખી દેવાનું છે. તે આપણે અડધા કપ જેટલું જ નાખવાનું છે, જે આપણે ચોખાનો લોટ હોય છે તેનાથી અડધામાંથી અડધું નાખવાનું, કેમ કે આપણે મલાઈ નાખેલી છે એટલે અડધામાંથી અડધું જ નાખવું પડે. અને હવે તેને છે તે ગેસની ફ્લેમ છે સ્લો રાખી અને તેને આપણે છે તે સારી રીતના મિક્સ કરી લઈશું. ચોખાને ખાંડને આ પાવડર નાખીને મિક્સ કરેલું શેકી ગયેલું છે તેની અંદર, એટલે છે તે આપણું પરફેક્ટ છે તે શેકાઈ જશે. દૂધ નાખ્યા બાદ અને દૂધ નાખ્યા બાદ શેકાઈ જશે એટલે એકદમ એ છે તે લાડુ બનાવવા માટે થઈને પરફેક્ટ બની જશે. કેમ કે દૂધ નાખવાથી છે તે આપણો લોટ છે તે પણ એકદમ સોફ્ટ અને એકદમ સરસ મજાનું શેકાઈ જશે, એકદમ પરફેક્ટ. અને છે તેને આપણે લડ્ડુ કોઈ ઓળખી નહીં શકે આપણે રવાના બનાવેલા છે કે ચોખાના લોટના. એટલા માટે થઈને તમે ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે જોઈ શકો છો કે આપણું છે તે એકદમ સરસ મજાનું છે તે થઈ ગયું છે. ટેક્સચર આ રીતના આપણે કરીએ છીએ તો ભેગું થઈ જાય છે, તો આપણું સરસ મજાનું થઈ ગયું છે. તો હવે ગેસને આપણે છે તે થોડીક વારમાં આપણે ઓફ કરી દઈશું, કેમ કે હવે છે આપણે શેકાઈ જવા આવી ગયું છે. તો હવે ગેસને આપણે ઓફ કરી દીધો છે. હવે તમે જોઈ શકો છો, આપણે તેને નીચે ઉતારી લીધો છે. હવે છે તેને આપણે ઠંડુ થવા દઈએ. થોડી વાર માટે છે ને આપણે ઠંડુ થવા દઈશું, કેમ કે આપણે ઠંડુ થશે એટલે છે તે બહુ ઠંડુ નથી થવા દેવાનું, થોડું થોડું ગરમ હોય છે ત્યારે જ આપણે તેને છે તે આ રીતના આપણે લડ્ડુ વાળી લેવાના છે. તમે જે સાઈઝના લડ્ડુ બનાવવા માંગતા હોય તો તે સાઈઝથી તમે લડ્ડુ બનાવી શકો છો. અને તમે જોઈ શકો છો કે આપણા લડ્ડુ છે તે રવાના લડ્ડુને ફૂલાવી દેશે તેવા જ આપણે ચોખાના લોટના લડ્ડુ બનીને રેડી થઈ જાય છે. અને તમે જોઈ શકો છો કે આ સરસ મજાના બની ગયા છે. તો હવે છે તેની ઉપર આપણે છે તે ઉપર વધારે છે તે સરસ બનાવવા માટે થઈને તેની ઉપર આપણે છે ડ્રાયફ્રૂટ લગાવી દઈશું. અને તેના માટે આ રીતના આપણે કાજુ અને બદામ છે તેને આપણે ઉપર લગાવી દઈએ. અને તમે જોઈ શકો છો કે આપણે છે તે કાજુ અને બદામ છે તેને આપણે ઉપર લગાવી દીધા છે. અને હવે છે તેને આપણે છે તે એક પ્લેટમાં કાઢી લઈશું, જેથી કરીને છે તે આપણે છે તે બધા છે તે સરસ મજાના લડ્ડુ બનાવી શકીએ. એટલા માટે થઈને તેને આપણે છે તે એક પ્લેટની અંદર આપણે કાઢી લીધા છે. તમે જોઈ શકો છો કે સરસ મજાના આપણા લડ્ડુ બનીને રેડી થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો કે સરસ મજાના બન્યા છે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કંઈ પણ ઓળખી નહીં શકે કે આપણે ચોખાના લોટના બનાવેલા છે કે રવાના લોટના બનાવેલા છે, જેથી કરીને તમે ચોક્કસ બનાવજો અને બધાને ભાવશે પણ અને બધાના ફેવરેટ પણ બની જશે. એટલા માટે થઈને ચોક્કસ બનાવજો.
તમે જોઈ શકો છો, તમને હું કટ કરીને બતાવું છું કે અંદરથી કેવા બન્યા છે. તે એકદમ સરસ મજાના બન્યા છે. ઉપરથી તો એટલા દેખાય છે, તો અંદરથી હું તમને બતાવું છું કેવા બન્યા છે. તે એકદમ ચોખા જેવા છે, આપણે રવાના હોય છે તેવા જ બન્યા છે અને જોતા જ ખાવાનું મન થઈ જાય છે તેવા આપણે બનાવજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે.